આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રક્ષાબંધનના પર્વને લઈને નવસારી મહાનગરપાલિકા દ્વારા બહેનોને રક્ષાબંધનની ભેટ આપવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના પર્વ બહેનો પોતાના ભાઈના ઘરે સમયસર પહોંચી શકે તે માટે વિનામૂલ્યે સિટી બસ સેવાઓ પૂરી પાડવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા મ- મહિલાઓ માટે આ ખાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. સમગ્ર દિવસ દરમિયાન નવસારી સિટી બસમાં બહેનો માટે મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે. નવ ઓગસ્ટ શનિવાર સવારે પ્રથમ પાળીથી રાત્રિની બીજી પાળી સુધી આ સુવિધા બહેનો માટે ઉપલબ્ધ રહેશે.
તારીખ નવ ઓગસ્ટે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે નવસારી શહેરના લોકો ખૂબ સારી રીતે રક્ષાબંધનનો તહેવાર ઉજવી શકે તે ઉદ્દેશથી અ, સવારની પહેલી પાળીથી રાત્રિની બીજી પાળી સુધી બહેનો માટે નવસારીની જે સિટી બસો છે તે કોઈ બી રૂટ માટે, કોઈ બી સમય માટે ફ્રી સેવા અ, કોર્પોરેશન દ્વારા જાહેર કરવામાં આવી છે. કોઈ બી રૂટ ઉપર, હાલ એક્ઝિસ્ટિંગ રૂટ ઉપરાંત કોઈ બી નવો રૂટ જાહેર કરવામાં આવશે તો એ રૂટ ઉપર કોઈ બી સમયે કોઈ બી રૂટ ઉપર બહેનો માટે ફ્રી સિટી બસ સેવા ઉપલબ્ધ રહેશે.